Welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ, આજે હું તમારી માટે એક સરસ વિડીયો લઈને આવી છું. વિડીયો એ છે કે ઓછી વસ્તુમાં કઈ રીતે આપણે મેકઅપ કરી શકાય, કે તમારી પાસે ફાઉન્ડેશન નથી તો તમે કઈ રીતે મેકઅપ કરી શકો છો, તમારી પાસે લાઇનર નથી કે પછી તમારી પાસે મસ્કરા નથી, આઈશેડો કીટ નથી, બ્લશર કીટ નથી, તો તમે કઈ રીતે ઉપયોગ કરી શકો છો, યાની કે કઈ રીતે મેકઅપ કરી શકો છો, કે પછી તમારી પાસે પ્રાઇમર નથી, આ વસ્તુ છે નહીં છતાંય તમારે મેકઅપ કરવો છે. મારી જેવી લેડીઝ હોય, હવે એની પાસે બધી વસ્તુ તો હોતી નથી, ઘણી લેડીઝ પાસે વસ્તુ હોતી નથી, તો તમારી પાસે જે છે એનો કઈ રીતે તમારે ઉપયોગ કરવાનો છે અને એના બદલામાં તમે કઈ વસ્તુનો ઉપયોગ કરી અને તમે મેકઅપ કરી શકો છો. તમે આ જે મેકઅપ જોવો છો એ મેકઅપ મેં એ રીતે જ કર્યો છે. અમુક વસ્તુ મારી પાસે છે, મારી પાસે તો આમ તો મોસ્ટ ઓફ બધી વસ્તુ છે, પરંતુ તમારી પાસે જો ન વસ્તુ હોય અને એની બદલામાં તમારે બીજી વસ્તુનો ઉપયોગ કરી અને મેકઅપ ડન કરવો હોય તો વિડીયો પૂરો જોવાનો છે. હું આ વિડીયોમાં બધી માહિતી તમને આપવાની છું કે તમારે કઈ રીતને મેકઅપ કરવો જોઈએ, તમારી પાસે ફાઉન્ડેશન નથી તો તમે કઈ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. પ્લસ ફ્રેન્ડ, તમારી સ્કિન એકદમ મેચ્યોર હોય તો તમારે શું ઉપયોગ કરવાનો છે જેનાથી તમારો મેકઅપ ખૂબ જ સારો લાગે. તો આ મેકઅપ તમને જો ગમતો હોય તો તરત જ આ વિડીયો પૂરો જોજો, સ્કીપ બિલકુલ ના કરતા. તો ચલો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમારે ચહેરો એકદમ ક્લીન કરવાની જરૂર છે. તમે જ્યારે પણ મેકઅપ કરતા હો કે પછી મોઢા પર કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરતા હો તો તમારો ચહેરો ક્લીન હોવો જોઈએ. તમે ડાયરેક્ટ કોઈ પણ પ્રોડક્ટ તમે જ્યારે તમારા ચહેરા પર લગાડો છો તો એમાં ડસ્ટ ચોંટ્યું હોય છે અને એ જે કચરો હોય છે, જે ક્રીમ હોય છે કે ફાઉન્ડેશન હોય છે તેની અંદર ચોંટી જાય છે. અને પ્લસ પછી તમે ફરિયાદ કરતા હો છો કે તમને તકલીફ થઈ પિમ્પલ્સની. તો પિમ્પલ્સની પ્રોબ્લેમ શા માટે થાય છે? તમે ચહેરો પ્રોપર તરીકે ક્લીન નથી કરતા. તો ફ્રેન્ડ્સ, તમારે ક્લીન ચહેરો કરવા માટે આવી રીતના વાઇપ્સ આવે છે, ખૂબ જ સસ્તા હોય છે, કે પછી ક્લિન્ઝિંગ મિલ્કથી પણ તમે તમારો ચહેરોને સાફ કરી નાખો, ચહેરો તમારો સાફ કરી શકો છો. તો આપણે શું યુઝ કરશું? આપણે વાઇપ્સ યુઝ કરશું. આ વાઇપ્સ રહીને ઓછા ભાવમાં તમને સરસ રીતે મળી રહેશે. લગભગ 99 રૂપિયાની આની કિંમત છે. જો તો તમે તમારી પાસે તો વાઇપ્સ તો હોવા જ જોઈએ, તો કોઈ પણ જગ્યાએ જાઓ તો પણ તમારે ચહેરો સાફ કરવો હોય તો આનો યુઝ કરી શકો છો. તો આપણે શરૂઆત કરીશું વાઇપ્સથી. આમાં 25 નંગ આવે છે. જો અહીં લખ્યું છે, દરેકમાં 25 નંગ આવે છે, નહીં દેખાય, 25 નંગ આવે છે. આ રીતના વાઇપ્સ આવે છે અને આને છે ને ચહેરો આપણો ક્લીન કરી નાખે છે. આપણે મેકઅપ રિમૂવ કરવા માટે પણ આનો યુઝ કરશો. જો મેં ચહેરો ક્લીન કર્યો હતો પણ છતાંય જો કેટલું ડસ્ટ દેખાય છે ને. હવે પછી તમારે શું કરવાનું છે? આપણે તમારી પાસે પ્રોપર પૂરો સામાન છે નહીં, તો ઓછા સામાનમાં કઈ રીતે આપણે મેકઅપ કરવો છે તે હું આ વિડીયોમાં તમને શીખવાડવાની છું. તો સૌથી પહેલાં આપણે વાઇપ્સથી ક્લીન ચહેરો કરી નાખ્યો, એની પછી ટોનરનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, તમારી પાસે ટોનર નથી, મોઇશ્ચરાઇઝર નથી, તો તમે શું ઉપયોગ કરશો? તો ફ્રેન્ડ, તમે વેસેલિનનો પણ ઉપયોગ કરી શકો છો. વેસેલિનનો એ વ્યક્તિ ઉપયોગ કરી શકે છે જેની સ્કિન ખૂબ જ ડ્રાય હોય. જે લોકોની સ્કિન ડ્રાય હોય, શિયાળામાં મેકઅપ કરતા હોય, એ લોકો વેસેલિનનો ઉપયોગ કરી શકે છે. જે લોકોની ઓઇલી સ્કિન હોય, જેમ કે અત્યારે ચોમાસાનો સિઝન છે, આ ચોમાસાની સિઝનમાં ફ્રેન્ડ્સ તમે આનો ઉપયોગ ન કરી શકો. જેની સ્કિન ડ્રાય હોય તે ઉપયોગ કરી શકે છે, બાકી નથી કરી શકતા. તો તમે સનસ્ક્રીનનો પણ ઉપયોગ કરી શકો છો. સનસ્ક્રીન તમે શિયાળામાં ઉપયોગ કરી શકો છો, ચોમાસામાં ઉપયોગ કરી શકો છો અને ઉનાળામાં ઉપયોગ કરી શકો છો. ત્રણેય ઋતુમાં તમારે સનસ્ક્રીનનો ઉપયોગ કરી શકો છો. તો તમારી પાસે જો પ્રાઇમર ન હોય તો ડાયરેક્ટ તમે એને ફાઉન્ડેશનનો યુઝ કરતા કે કોઈ પણ ક્રીમ યુઝ ન કરતા, આ રીતનું સનસ્ક્રીન લઈ અને તમારા ચહેરા પર એપ્લાય કરી નાખવાની, જેનાથી તમે કોઈ પણ પ્રોડક્ટ તમારા ચહેરા પર લગાડો તો ડાયરેક્ટ તમારા સ્કિનની અંદર ઓબ્ઝર્વ ન થાય. આ રીતની થોડી ડ્રોપ લઈ અને પછી આપણે ચહેરા પર એપ્લાય કરી નાખશું. જો પછી આ રીતે થપથપાવશું, જેનાથી સ્કિનમાં ઓબ્ઝર્વ થઈ જાય. ત્યારબાદ ફ્રેન્ડ પ્રાઇમરનો યુઝ કરવાનું હોય છે, પરંતુ તમારી પાસે પ્રાઇમર ન હોય તો તમે સનસ્ક્રીનથી પણ તમારું કામ ચલાવી શકો છો. તો પ્રાઇમર તરીકે તમે કોઈપણ જેમ કે સનસ્ક્રીન છે કે પછી સિરમ છે, તમે એનો યુઝ કરી શકો છો. સિરમ પણ નથી તો તમે ખાલી એક સનસ્ક્રીન લગાડ્યું તો પણ તમારો મેકઅપ ચાલે છે. લાંબો સમય સુધી તો નથી ચાલતું, પણ તમારો સ્ટે થઈ શકે છે. 2-3 કલાક સુધી તો તમારો મેકઅપ રહી શકે છે, ખાસ કરીને શિયાળામાં. ઉનાળામાં હું ગેરંટી નથી આપતી. તો પ્રાઇમર તરીકે હું અત્યારે ફિટમીનું પ્રાઇમર યુઝ કરું છું, પણ આપણે ઓછી પ્રોડક્ટથી અને જે પ્રોડક્ટ આપણી પાસે નથી એ પ્રોડક્ટ ન હોય તો એની બીજામાં કયું પ્રોડક્ટ આપણે યુઝ કરી શકીએ કે એ ન હોય તો એની સેવામાં એની બદલામાં કઈ આપણે વસ્તુ યુઝ કરી શકીએ છીએ એ શીખવાના છે. તો આપણી પાસે સનસ્ક્રીન હોય તો સનસ્ક્રીન પછી ડાયરેક્ટ આપણે ફાઉન્ડેશન યુઝ કરવાનું છે.
તમારે ફાઉન્ડેશન.
આપણે પ્રાઇમર યુઝ નથી કર્યું, આપણે ફક્ત સનસ્ક્રીન યુઝ કર્યું છે. તો તેની પછી ફાઉન્ડેશન તમારે યુઝ કરવાનું છે. જો તમારી સ્કિન ખૂબ જ મેચ્યોર સ્કિન હોય તો તમે ફાઉન્ડેશનનું યુઝ કરતા સીસી ક્રીમ આવે છે તે યુઝ કરજો. અને પ્લસ ફ્રેન્ડ તમારે 18 નીચે હોય, યાની કે 18 વર્ષની નીચેની એજ હોય તો તમે તમારે ફાઉન્ડેશન તો યુઝ નથી કરવાનું. તમારે સીસીની ક્રીમ આવે છે તે યુઝ કરવાની છે, બીબીની ક્રીમ આવે છે તે યુઝ કરવાની છે, કે પછી સાવ સસ્તામાં તમારે જવું હોય તો ફેર એન્ડ લવલી તો છે તે પણ તમે યુઝ કરી શકો છો. તો આપણે શું યુઝ કરવાની છે? CC cream. આ લેકમેની 95 ગો સીસી ક્રીમ છે અને આ કોઈ પણ તમારી સ્કિન ટાઈપ હોય છે ને એ સ્કિનમાં યુઝ કરી શકો છો. જો દરેક સ્કિન ટાઈપમાં ભળી જાય છે. તો આપણે આટલી પ્રોડક્ટ લઈશું અને મારી સ્કિન મેચ થઈ જાય છે. જો સ્કિનમાં તમને લાઇટ દેખાતું હશે પણ લાઇટ નથી, મારી સ્કિન ટાઈપનું છે. ગળામાં પણ એપ્લાય કરશું જેનાથી તે અલગ ન લાગે. આપણે હાથથી જ એપ્લાય કરવાના છે. જો મારી પાસે કંઈ પણ અત્યારે હું બ્યુટી બ્લેન્ડરનો ઉપયોગ નથી કરતી કે પછી બ્રશનો ઉપયોગ નથી કરતી, હાથનો જ ઉપયોગ કરી અને મેકઅપ કરું છું. જો તમે જે રીતે તમારા હાથનો ઉપયોગ કરો છો ને એ જ રીતે હું હાથનો ઉપયોગ કરું છું. હું પ્રોફેશનલ તરીકે પણ હાથનો ઉપયોગ નથી કરતી.
જો તમે આ રીતે જ્યારે બધું જે પણ વસ્તુ લગાડો છો તે આ રીતે જ લગાડો છો ને, કમેન્ટમાં મને જરૂર કહેજો. તો સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. જો સ્કિન સાથે એકદમ ઓબ્ઝર્વ થઈ ગયું છે અને એવું નથી લાગતું કે આપણે કંઈ ચહેરા પર એપ્લાય કર્યું છે. જો એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે એની પછી આપણે કોમ્પેક્ટનો યુઝ કરવાનો છે. કોમ્પેક્ટ ન હોય તો પાવડરનો પણ યુઝ કરી શકો છો. તમારી પાસે XYZ જે પણ પાવડર હોય તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જરૂરી નથી કે તમારે કોમ્પેક્ટ લેવું. જો તમારી મેચ્યોર સ્કિન હોય અને તમારે ફાઉન્ડેશન કે સીસી ક્રીમ યુઝ ન કરવી હોય તો તમે ફિટમીનો જે કોમ્પેક્ટ આવે છે તે યુઝ કરી શકો છો. ડાયરેક્ટ યુઝ કરી શકો છો. કંઈ પણ તમે જે સનસ્ક્રીન લગાડી છે એની પછી ડાયરેક્ટ તમે આને યુઝ કરી શકો છો. અને જો તમારે પાવડર એપ્લાય કરવો હોય તો એકદમ સસ્તામાં પાવડર આવે છે, સંતૂર સાબુ આવે છે, તેની સાથે ફ્રી આવે છે, તે પણ ઉપયોગ કરી શકો છો. આ મેં તમને ઓપ્શન આપ્યા છે કે તમે તમારી પાસે જે વસ્તુ ન હોય એના બદલામાં તમે બીજી વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો મારી પાસે તો કોમ્પેક્ટ છે, ઘણા બધા કોમ્પેક્ટ છે, પણ આ મારી સ્કિન ટાઈપનું કોમ્પેક્ટ છે એટલે હું આને યુઝ કરું છું. જો શેડ નંબર આમાં નથી દીધો. હા, 115 આવરી છે. જો મારી સ્કિન ટાઈપની તમારી સ્કિન હોય તો 115 નંબરની જે નંબર છે તે લેવાનો છે. આવરી છે, તમે જોશો કે મેં ઘણો બધો યુઝ કરેલું છે. તો આમાંથી આ રીતનું આવે છે, આ લઈ અને પછી ડાયરેક્ટ લગાડી નાખવાનું. ફ્રેન્ડ, મેં કોમ્પેક્ટ યુઝ કરી નાખ્યું છે અને હવે આપણે જે મેન વસ્તુ છે તે છે લાઇનર. હવે ફ્રેન્ડ્સ, લાઇનર તરીકે તમે જોશો કે આપણી પાસે બે વસ્તુ છે. એક પેન્સિલ ટાઈપનું લિક્વિડ લાઇનર છે અને બીજું જે છે ને એ લિક્વિડમાં છે, જો આ ટાઈપનું છે. બંને વસ્તુ સસ્તામાં મળે છે, પરંતુ હું તમને લાઇનર તરીકેનો આનો ઉપયોગ કરીને બતાવું છું. જો આ 10 રૂપિયાની આઇટમ એડીએસમાં મળી રહેશે. તમારે ઓછા બજેટમાં યુઝ કરવું હોય તો તમે આને યુઝ કરી શકો છો, પરંતુ જો સારી વસ્તુ યુઝ કરો તો વધુ સારું. તો ખાલી એવું ફક્ત ઓછા પૈસામાં કઈ રીતે તમારે મેકઅપ કરી શકો છો તે હું શીખવાડવાની છું. તો તમે આને કાજલને કઈ રીતે ઉપયોગ, કાજલ તરીકે ઉપયોગ કરી શકો છો, લાઇનર તરીકે ઉપયોગ કરી શકો છો, પ્લસ આપણે આઈબ્રો ડિફાઇનર તરીકે પણ ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ, એક કાજલ લગાડ્યા પછી તમે બંને આ આંખનો ડિફરન્ટ જો, આંખ કેવી લાગે છે અને આ આંખ કેવી લાગે છે. તમારે વધારે જો કાજલને તમારે ફિક્સ કર્યું હોય, યાની કે એને તમે જોશો કે મેં કાજલ લગાડ્યા પછી મને આંખમાં પાણી આવવા માંડ્યું છે, ખંજવાળ આવવા માંડી છે, કારણ કે એડીએસની છે અને થોડીક સસ્તી છે એટલા માટે. અને મને કાજલ લગાડી તો આમે નથી ગમતી, પણ છતાં મેં લગાડી છે દેખાડવા માટે. હવે આને આપણે આઈબ્રો ડિફાઇનર તરીકે પણ ઉપયોગ કરશું. તો તમે જ્યારે પેન્સિલનો ઉપયોગ કરો ને તો તમારે લાઇટ લાઇટ જ કરવાનું છે, બહુ ઘાટું ઘાટું નથી કરવાનું, નહીંતર એકદમ દેખાઈ રહેશે. જો હું જે સહેજ સહેજ આ રીતે કરું છું ને એ રીતે જ તમારે કરવાનું છે.
ફેર પડ્યો ફ્રેન્ડ્સ? જો આમાં ને આમાં જુઓ ફ્રેન્ડ, બંને આંખમાં અને બંને આઈબ્રો છે જે મારી, બંનેમાં કેટલો બધો ડિફરન્સ છે. તો આપણે આ સાઈડની પણ ડિફાઇન કરી નાખીએ. હવે ફ્રેન્ડ, આને તમે લાઇનર તરીકે પણ યુઝ કરી શકો છો. બહુ આપણે ઘાટી નહીં કરીએ, પણ આ રીતની છે ને લાઇનર છે ને સહેજ સહેજ આપણે ઉપર કરી નાખીએ. ફ્રેન્ડ, તમારી પાસે મસ્કરા ન હોય તો મસ્કરા તરીકે તમે કઈ રીતે ઉપયોગ કરી શકો છો એ હું તમને શીખવાડું. મસ્કરા તો મોસ્ટ બધાની પાસે હોય છે, પરંતુ આપણે ઓછી વસ્તુથી મેકઅપ કરવાનો છે અને કોઈ એક પ્રોડક્ટનો અનલિમિટેડ વાર આપણે એનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ છીએ કે એનો લાભ કઈ રીતે કરી શકીએ છીએ તે શીખવાનો છે. તો તમારે શું કરવાનું છે? તમારે લેવાનું છે વેસલીન. વેસલીનને આમ લેવાનું છે અને જે તમારી પાપડ છે ને તેને એપ્લાય કરવાનું છે. તમને દેખાશે કે જો આપણે પાપડ પર લગાડીએ ને, હવે શું કરવાનું, જે આપણે લાઇનર છે ને એને આ રીતે કરી નાખ. જો તમને દેખાતું હશે કે લાઇનર લગાડેલી દેખાય છે, લાઇનર છે ને એ આપણે પાપડ પર દેખાય છે. અહીંયા નથી દેખાતું, પણ અહીંયા તો જો તમને દેખાતું હોય તો મારી પાપડ સેજ ઘાટી ઘાટી લાગે છે. તો એ શા માટે આપણે જ્યારે આ લગાડીએ છીએ ને એની ઉપર પછી આપણે લાઇનર લગાડીએ છીએ ને એટલે તે બંને ચોંટી જાય છે અને આપણે મસ્કરા તરીકેનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ ફ્રેન્ડ, તમને જે પણ તમારી લિપસ્ટિકનો શેડ ગમતો હોય તે મનપસંદ તમારે લિપસ્ટિક લગાડવાની છે. લિપસ્ટિકનો તમે ત્રણ રીતે ઉપયોગ કરી શકો છો. એક તમે લિપસ્ટિક તરીકે, બીજો આઈ શેડો તરીકે અને ત્રીજો આપણે બ્લશર તરીકે પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મારી ફેવરેટ લિપસ્ટિક છે આ અને મને ખૂબ જ ગમે છે. ઇનસાઇડની લિપસ્ટિક છે, મેટ લિપ છે. એકવાર લગાડ્યા પછી બીજી વાર લગાડવાની જરૂર નથી પડતી, એકવાર સુકાઈ જાય એટલે કામ પૂરું. હવે આને તમારે એને બ્લશર તરીકે પણ ઉપયોગ કરી શકો છો. સહેજ સહેજ લાઇટ આ રીતે લઈ આ રીતે કરી નાખવાનું છે અને પછી એને તરત લગાડી અને તરત ફટાફટ એપ્લાય કરી નાખવાનું છે. એકવાર ડ્રાય થઈ જશે પછી નીકળશે નહીં. હવે તેને આ જ વસ્તુનો આપણે આઈ શેડો તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો આઈ શેડો માટે તો મારે અરીસાની જરૂર પડશે. તો મારો મેકઅપ એકદમ ડન થઈ ગયો છે. ઓછી વસ્તુથી કઈ રીતે મેકઅપ કરી શકાય તે મેં તમને શીખવાડ્યું છે.
હવે પછી તમે તમારી જ્વેલરી પહેરી શકો છો. તમે મારા ચહેરાનો ગ્લો તમે જોયો કે કઈ ટાઈપનો ગ્લો છે. અને હવે હું મારા વાળ છૂટા રાખીને તમને દેખાડું કે કઈ રીતનું લાગે છે. જો, તો ફાઇનલ તમે મારો મેકઅપ જોઈ શકો છો, કેટલો સરસ મેકઅપ થયો છે થોડી વસ્તુથી. પ્લસ ફ્રેન્ડ્સ, તમે જે વસ્તુ તમારી પાસે છે નહીં એની બદલામાં તમે કઈ વસ્તુ ઉપયોગ કરી શકો છો, એનીથી મેં તમને મેકઅપ શીખવાડ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ માહિતી તમને થોડીક પણ સારી લાગી હોય, મેકઅપ કઈ રીતે કરી શકાય કે પછી જે વસ્તુ આપણી પાસે છે નહીં એના બદલામાં કઈ વસ્તુનો ઉપયોગ કરીએ તો આપણો મેકઅપ કમ્પ્લીટ થાય, એ થોડુંક પણ તમને હેલ્પફુલ લાગ્યું હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય. અને આ મેકઅપ કેવો લાગ્યો પ્લીઝ યાર કમેન્ટ કરીને જરૂર કહેજો.